નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હરિયાણાના રોહતકમાં રાત્રે 12:46 વાગે 3.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રોહતક શહેરથી માત્ર 17 કિલોમીટર દૂર પૂર્વમાં જમીનની 10 કિલોમીટરની ઊંડાઈએ હતું. ભૂકંપના કારણે લોકો જાગી ગયા હતા અને ઘરની બહાર નીકળી ગયા હતા અને ખુલ્લી જગ્યામાં આવી ગયા હતા. જોકે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. અહેવાલો અનુસાર હરિયાણામાં છેલ્લા કેટલાક દિવસોથી હળવા ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. 11મી જુલાઈના રોજ હરિયાણાના ઝજ્જર જિલ્લામાં 3.7ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. આ ભૂકંપ દિલ્હી એનસીઆરમાં પણ અનુભવાયો હતો. અગાઉ 10મી જુલાઈના રોજ આ જ વિસ્તારમાં 4.4ની તીવ્રતાનો બીજો ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના રેકોર્ડ અનુસાર 10મી જુલાઈથી રોહતકના 40 કિલોમીટરની ત્રિજ્યામાં રિક્ટર સ્કેલ પર 2.5થી વધુ તીવ્રતાના ચાર ભૂકંપ આવ્યા છે. 10મી જુલાઈના રોજ સવારે 2 મિનિટના અંતરાલમાં ઝજ્જરમાં બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પહેલો ભૂકંપ સવારે 9:04 વાગે આવ્યો હતો, જ્યારે બીજો ભૂકંપ સવારે 9:06 વાગે અનુભવાયો હતો.